આજે તો મિત્રો આપણે કોલેજે બધા લેક્ચરો ભર્યા ટીવીમાં. પછી મિત્રો બપોર પછી આવી ગયા જરીક ભડકું છાંટવા. અને કહાની કંઈક એવી છે કે રામ રામ દૈલાને જય દ્વારકાધીશ. મિત્રો, સવારમાં હાથને નવે બ્લોગ સ્ટાર્ટ કર્યો હતો ને મિત્રો જવું છે ભણવર, એટલે કે કોલેજે જવું છે. હાલો મિત્રો, કરી લઈએ ઠેલો ત્યાર ને ભાગીએ કોલેજ બાજુ. અને મિત્રો હવે તમને હું ડાયરેક્ટ આગળ જ મળું કોલેજ તારા રસ્તામાં જઈને. પછી મિત્રો ખચકાવી દીધી કોલેજ બાજુ. અને મિત્રો હાલો જાય ભણવર ડાયરેક્ટ, મળું તમને ડાયરેક્ટ કોલેજે જઈને, લેક્ચર ભરવાના છે ત્યાં જઈને. અને હાલો ગાયે ગા જવા દઈએ, મોડું થઈ ગયું છે જરાક આપણે. અને મિત્રો પછી આવી ગયા ને જોઈ લ્યો તમે, લેક્ચર હતો તો પણ ખરી પણ આપણે ભરવાની તો.
2,000 years later.
અને પછી મિત્રો બીજો લેક્ચર ભરવા આવી ગયા ને ભરી નાખ્યો સંસ્કૃતનો lecture.
A few moments.
અને પછી મિત્રો થોડાક સમય પછી આપણે નીકળી ગયા ડાયરેક્ટ ગાડી લઈને ઘર તરફ. અને હાલો હવે તમને જો મસ્ત આવો નજારો જોતા જોતા.
2,000 years later.
અને પછી મિત્રો બપોર પછીનો સમય જો કે થઈ ગયો તો કે 2:44 થઈ હતી ને મિત્રો આપણે જવું છે વાડીએ. ને હાલો ડાયરેક્ટ તમને હું મળું વાડીએ જ જઈને. અને મિત્રો આવી ગયા ને વાવ ભરી હતી આખી, નાવાનું મન થઈ જતું હતું મિત્રો, પણ આજ નથી નાવું, બધા ભેગા થાવું તેથી નાહું. અને મિત્રો પછી ખચકા, હાલો હવે ખચકાવ દઈએ વાડી બાજુ પાછા. અને મિત્રો આવી ગયા વાડીએ ને તથા ભેહું ધોવાઈ ગયું હતું ને પછી હાલો હવે જવા દઈએ દૂધ લઈને ગામમાં, નજી જવું છે આપણે જરીક પાછું વાડીએ. અને મિત્રો પછી જતા હતા ગામમાં ને તથા બાપાનો ફોન આવી ગયો ને નીકળી ગયા પાછા હાલો ગામ વાડી બાજુ. અને મિત્રો પછી વાડીએ આવીને ડાયરેક્ટ ભરી લીધું ભડકાનું આપણે. અને હવે મિત્રો આપણે છાંટી દઈએ ભડકું. મિત્રો પછી છાંટવા માંડ્યા ભડકું. હવે આપણે આજનો મિની વ્લોગ અહીંયા જ પૂરો કરીએ. ચેનલમાં નવા હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ.